ભરૂચમાં શુક્રવારથી ત્રિદિવસીય સ્પાઇસ ઓફ ભરુચ 4.0 ફૂડ ફેસ્ટિવલનું આયોજન. રોટરેક્ટ ભરૂચ અને રોટરી ક્લબ ભરૂચ દ્વારા આગામી 27થી 29મી ડિસેમ્બર સુધી સ્પાઇસ ઓફ ભરૂચ ફૂડ ફેસ્ટિવલનું આયોજન એસવીએમઆઈટી ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે કરાયું છે. આયોજન અંગેની માહિતી આપવા બુધવારે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં આ ઇવેન્ટ ભરૂચની સમૃદ્ધ સંસ્કૃતિ, વારસો અને સ્વાદની ઉજવણી કરવા માટે સમર્પિત હોવાનું આયોજકોએ માહિતી આપી હતી. સ્પાઇસ ઓફ ભરૂચ 4.0 ફૂડ ફેસ્ટિવલમાં 25થી વધુ ફૂડ સ્ટોલ સાથે ફેશન, લાઈવ મ્યુઝિક, ડાન્સ તેમજ અન્ય પરફોર્મન્સ સહિતના આકર્ષણો છે, જેમાં બાળકો અને મોટેરાઓ માટે પણ વિવિધ એક્ટિવિટી રહેશે. આ સમગ્ર આયોજન ઇકો ફ્રેન્ડલી બની રહે તે માટે ઝીરો વેસ્ટનો કોન્સેપ્ટ અપનાવાયો છે. આ આયોજનને માણવા આયોજકો દ્વારા પ્રજાજનોને અનુરોધ કરાયો છે.
આ વખતે અમે સિઝન 4 લાવી રહ્યા છે સ્પાઇસ ઓફ ભરૂચનું, જે રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા rotary club of Bharuch organise કરી રહ્યું છે, જે થઈ રહ્યું છે 27, 28, 29 ડિસેમ્બરના, જે આવી રહ્યું છે શનિ, શુક્ર, શનિ ને રવિવારે. આ વખતે એ યોજાઈ રહ્યું છે એસવીએમઆઈટીના ફૂટબોલ ગ્રાઉન્ડ પર. ફૂડ સ્ટોલ્સ 25 પ્લસના ફૂડ સ્ટોલ્સ હશે, સાથે સાથે 10+ ફેશન સ્ટોલ્સ હશે, અલગ અલગ આર્કેડ ગેમ્સ હશે, 8થી 10 આર્કેડ ગેમ્સ હશે. અને અમે આ વખતે આર્ટિસ્ટો બોલાયા છે સ્ટેજ પર અને સાથે સાથે ડાન્સ પરફોર્મન્સીસ હશે, સાથે સાથે એનું સ્ટેન્ડઅપ કોમેડીના હશે, પછી બીજા બધા અલગ અલગ એન્ટરટેનમેન્ટ પર્પઝીસ બધા હશે.